ભાવનગર સહિત સમગ્ર રાજ્યમાં પુરવઠા વિભાગનું સર્વર બંધ. આજે ફરીથી પુરવઠા વિભાગનું સર્વર બંધ. ગુજરાતમાં જન્માષ્ટમીના તહેવારમાં 1 કિલો સિંગ તેલ, ચણા અને દાળ આપવાની મોટા પાયે કરેલી જાહેરાતનો ફિયાસ્કો થયો છે. આવતીકાલે રાંધણ છઠનો તહેવાર છે અને સર્વરના ધાંધિયાથી માત્ર 22% લોકોને જથ્થો મળ્યો છે. હજુ 55 લાખ પરિવાર તેલ, દાળ અને ચણાના જથ્થાથી વંચિત રહ્યા છે. ફરી એકવાર પુરવઠા વિભાગની લાલિયાવાડી સામે આવી છે, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
જન્માષ્ટમીના તહેવારને ધ્યાનમાં લઈને ગુજરાત સરકાર તરફથી મધ્યમ અને ગરીબ એવી 75 લાખ પરિવારોને આ મહિને 1 કિલો સિંગતેલ, ચણા અને તુવેર દાળનું વિતરણ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. પુરવઠા નિગમની લાલિયાવાડીના હિસાબે આ જથ્થો ખૂબ જ મોડો, એટલે કે જન્માષ્ટમીના થોડા કલાકો બાકી રહ્યા ત્યારે દુકાન ઉપર પહોંચે છે, પણ છેલ્લા 3 દિવસથી પુરવઠા નિગમનું સર્વર છે એ ઠપ થઈ ગયું છે. એના હિસાબે થઈ અને લગભગ ગુજરાતની 3.61 કરોડ લોકો અને જનતા એ પરેશાની થઈ રહી છે. આજનો રિપોર્ટ જોતા ગુજરાતમાંથી ફક્ત 22% લોકોને જ આ જથ્થો મળી શક્યો છે. 55 લાખ પરિવારો આજની તારીખે જન્માષ્ટમીના તહેવાર ઉપર દાળ, ચણા અને તુવેર દાળથી વંચિત રહ્યા છે અને ગરીબ અને મધ્યમ વર્ગીય પ્રજા છે પોતાની મજૂરી અને પૈસા ગુમાવી અને દુકાન ઉપર, રેશન ઉપર ધક્કા ખાઈ રહ્યા છે, જેના હિસાબે દુકાનદારો અને ગ્રાહકો વચ્ચે ઘર્ષણ ઉત્પન્ન થઈ રહ્યું છે. સરકાર તરફની આ એક ગૌર બેદરકારી છે. ગત જૂન મહિનાની અંદર સરકારશ્રી તરફથી પીડીએસનું સર્વર છે એ લગભગ 7 દિવસ બંધ રાખી અપડેશન કરવામાં આવ્યું હતું, પરંતુ ત્યારબાદ પણ આ પ્રશ્ન સોલ્વ નથી થયો. એટલે આ જે જવાબદાર અધિકારીઓ છે તેની ઉપર તમામ પગલાં લઈ અને ગુજરાતની પ્રજાને આવા અધિકારીઓના બાનમાંથી છોડાવવી જોઈએ.
બીજી એક નથી કરી દે.